Surendranagar માં યુરિયા ખાતર સાથે નેનો યુરિયાની છસો પચાસ બોટલ ફરજિયાત આપવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. નેનો યુરિયાની બોટલ ખેડૂતોના કોઈ ઉપયોગમાં આવી રહી નથી, તેમ છતાં પણ ડેપો પર ફરજિયાત નેનો યુરિયા ખાતર ખેડૂતોને પધરાવાઈ દેવાય છે. જ્યાં સુધી ખેડૂતો નેનો યુરિયાની બોટલ ન લે ત્યાં સુધી યુરિયા ખાતરની થેલીઓ પર ખેડૂતોને મળતી ન હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. ડેપો સંચાલકોના નિર્ણયથી ખેડૂતોમાં નારાજગી છે. ખેડૂતોને આર્થિક ભારણ પણ વધી રહ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં એક બાજુ ખાતરની અછત છે, ત્યારે બીજી તરફ જે ડેપો ઉપર ખાતરની સુવિધાઓ ઉપલબ્ધ છે અને સ્ટોક ઉપલબ્ધ છે ત્યાં ફરજિયાત નેનો યુરિયા ખાતરની બોટલ આપવામાં આવતી હોવાનો ખેડૂતો છે તે આક્ષેપ કરી રહ્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા ચાલુ વર્ષે કપાસ, મગફળી જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. સારો વરસાદ છે ત્યારે ખેતી પણ સફળ થવાના એંધાણ છે, પરંતુ ખાતર ન મળતા અને નેનો યુરિયા જેવા ખાતરો જે ખેડૂતોને કોઈ ઉપયોગમાં નથી આવતા તેવી બોટલો આપવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. એ ખેડૂત છે તેમની સાથે વાત કરશું. આ ફરજિયાત નેનો યુરિયાની નામની એક બોટલ આપવામાં આવે છે, શું કહેશો અને ખાતર કઈ રીતે આપવામાં આવે છે?
ખાતર લેવા જઈએ ને અત્યારે યુરિયાની ખાસ જરૂર છે. અમારે ખેતરની અંદર ટ્રેક્ટર હાલે એટલે ખાતર નાખવું જ પડે. હવે ગમે તે ડેપો ઉપર ખાતર લેવા જાવી એટલે પ્રથમ તો અંગૂઠો રાખે અને ઓલું નો અંગૂઠો આવે તો આ મોબાઈલમાં ઓટીપી પાડે ને પછી પાછા નેનો યુરિયા આપે. આટલી બધી પ્રોસેસ કરવા છતાં અને જો આપણે ન લેવી ઓલી બોટલ તો યુરિયા ખાતર આપે નહીં. તો અમારે શું ખેડૂતને કરવાનું?
આ નેનો યુરિયા જે બોટલ આપે તે શું ઉપયોગમાં આવે?
હા, એ એમ કે તમે આને અમારી પાસે છાંટી દો પાપથી. હવે અમારે એમ છે પેલા દાડિયા ન મળતા હોય ને ઓલું યુરિયા નાખવાનું આવે એ જ અમારે ઉપયોગમાં એ જ વધારે આવે. આ આવડું આ પંપથી છાંટવાનો અમારે દાડિયા નથી મળતા ને શું કરવાનું?
નેનો યુરિયાની બોટલ ના લે તો ના આપે, શું કે છે?
ના તો ખાતર નથી આપતા. એ કે એ અમને સરકારે જ આપે ફરજિયાત કે આપવાનું. અને એક વાર તો બધા ધારાસભ્ય ડંફાઈ ઠોકે કે આ યુરિયા આપે તો એમના ઉપર તમે કેસ કરો, તો ખેતીવાડી અધિકારી કોઈ માનતા નથી ખેડૂતનું. અને એ ખેતીવાડી અધિકારી હપ્તા જ લેતા હોય આવડા પાસે તો જ ફોર્સ કરી શકે ને.
બધી જગ્યાએ તકલીફ.
બધી જગ્યાએ સુરેન્દ્રનગર જિલ્લામાં બધે નેનો યુરિયા સિવાય ખાતર આપતા નથી.
ખાસ કરીને જે નેનો યુરિયાની બોટલ છે તે ખેડૂતોને કોઈ ઉપયોગમાં નથી આવતી, તે છતાં પણ ફરજિયાત આ બોટલ આપવામાં આવતી હોવાનો વઢવાણ તાલુકાના ખેડૂતો છે તે આક્ષેપ કરી રહ્યા છે. હાલના તબક્કામાં જે નેનો યુરિયાની બોટલ છે તે ન આપવામાં આવે અને સીધું ખાતરની થેલીઓ જ આપવામાં આવે તેવી વઢવાણ તાલુકાના ખેડૂતો દ્વારા હાલ માંગ કરવામાં આવી રહી છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.